હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. મકર સંક્રાંતિ ખૂબ જ નજીક આવે છે, તો તમે તમારી રીતે તલ અને સિંગની ચીકી તો દર વખતે બનાવતા જ હશો, પણ એકવાર મારી આ રીતે બનાવી જુઓ, બધાને ખૂબ જ પસંદ આવશે. તલ અને સિંગની ચીકી વધારે પડતી ચીપચીપી બને છે અને દાંતમાં ચોંટે છે, પણ આ રીતે બનાવશો તો નથી આપણે પાયો લેવાનો કે નથી આપણે બગડવાની બી કે દાંતમાં તો બિલકુલ નહીં ચોંટે. અને જો તમારી ઘરે બાળકો અને વડીલો હોય તો ખાસ આ તલ અને સિંગની ચીકી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે તલ અને સિંગની ચીકી બનાવવાની. તેને માટે છે તે મેં સિંગદાણા લઈ લીધા છે, કાચા સિંગદાણા લીધા છે. ઘરની કોઈ પણ વાટકી છે તે આપણે સેટ કરી લેવાની છે. એક વાટકી જેટલા મેં સિંગદાણા લીધા છે. હવે તેને આપણે છે તે શેકવાના છે. તે ગેસ ચાલુ કરી લેશું. એક પેન લીધું છે, તેમાં જે સિંગદાણા લીધા છે વાટકી એક, તે સિંગદાણા છે તે આપણે હવે શેકી લેવાના છે. અને આ સિંગદાણા શેકવાની તમારે છે ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે, હાઈ નથી રાખવાની. જો ગેસની ફ્લેમ વધારે હશે તો સિંગદાણા બળી જશે અને ચીકીનો છે તે સ્વાદ પણ સારો નહીં આવે. અને સરસ એવા આપણે જો આવી રીતે શેકી લેવાના છે. પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈશું, પછી છે તે આપણે તલને શેકશું. ત્યાં સુધી સિંગદાણા છે તે ઠંડા થઈ જશે અને આપણું કામ છે તે સહેલું થઈ જશે. જો સિંગદાણાનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે અને સિંગદાણા પણ શેકાવા પણ લાગ્યા છે. જો આપણે પહેલાં ફોતરી છે તે આવી રીતે કરી લઈએ. જો સરસ એવી ફોતરી આપણે નીકળી જાય છે કે મીન્સ કે આપણા સિંગદાણા છે તે સરસ શેકાઈને રેડી થવા લાગ્યા છે, શેકાઈ ગયા છે. હવે છે તેને આપણે એક પ્લેટમાં છે તે કાઢી લેશું સિંગદાણાને. હવે તેને આપણે પ્લેટમાં કાઢી લીધા છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. પાછું છે તે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને એ જ પેનમાં છે તે આપણે પાછા તલ શેકવાના છે. એક વાટકી જેટલા મેં તલ લીધા છે. સેમ એ જ વાટકી, એક વાટકી જેટલા સિંગદાણા લીધા હતા એ જ વાટકીથી આપણે તલ લેવાના છે. તલને સરસ રીતે આપણે આવી રીતે હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી તલ ચટકવા ના લાગે ત્યાં સુધી આપણે તલને છે તે શેકવાના છે. અને તલ શેકતા છે તે આપણે બિલકુલ વાર નથી લાગતી, કેમ કે આપણું પેન પણ ગરમ જ છે, એટલે તલ છે આપણે જલ્દીથી શેકાઈ ગયા જાય છે. અને તલ છે આપણે સરસ એવા શેકાઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈએ. તલને છે તે મેં પ્લેટમાં કાઢી લીધા છે. હવે છે તેને આપણે બાજુ પર રાખી દઈએ. જો તલ સરસ એવા શેકાઈ ગયા છે. હવે છે તે આપણે એક વાટકીમાં છે તે થોડાક તલ લઈ લઈએ, ત્રણથી ચાર ચમચી જેટલા, કેમ કે તેનો આપણે આગળ ઉપયોગ કરવાના છીએ તેને માટે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે છે મેં આ સિંગદાણાને છે તે ફોતરી ઉપરની હટાવી લીધી છે અને સરસ એવા આપણે ચોખા આવા કરી લીધા છે. જો સરસ એવા આપણા સિંગદાણા સરસ થઈ ગયા છે ને, હવે છે તે આપણે તલ અને સિંગદાણાને છે તેને આપણે હવે મિક્સ કરી લેવાના છે, કેમ કે તેને આપણે પીસવાના છે બંને મિક્સ કરીને. સરસ એવા મિક્સ થઈ ગયા છે.
હવે છે આપણે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં છે તે આપણે આને પીસવાના છે. તેને આપણે બે બેચમાં છે તે આપણે પીસીશું. એકમાં છે આપણે દરદરું પીસવાનું છે અને બીજામાં છે તે આપણે એકદમ બારીક પાવડર બનાવવાનો છે. જો હવે તેનું ઢાંકણ બંધ કરીને આપણે તેને પીસી લેશું. દરદરું એવું પીસવાનું છે. જો આવી રીતે સિંગ અને તલને આપણે સમજમાં આવે છે તેવી રીતે આપણે આ પીસવાનું છે દરદરું. સરસ એવું પીસાઈ ગયું છે. હવે એક આપણે મિક્સર બાઉલ મોટું લેવાનું છે, કેમ કે તેમાં આપણે હજી બીજી બધી વસ્તુ છે તે આપણે ઉમેરવાના છીએ તેને માટે. પાછો છે તે હવે આપણે બીજો બેચ છે તે આપણે હવે પીસી લઈએ. હવે તેમાં આમાં છે તે મેં એલચી લીધી છે બે એલચી છે, તેને આપણે છાલ હટાવીને તેને બી છે તે આપણે આમાં એડ કરવાના છે. તેની સુગંધ પણ સરસ આવશે અને બનશે સરસ ચીકી એવી. હવે તેને આપણે પીસી લીધું છે અને જે દરદરું એવું નથી પીસવાનું, આનો પાવડર બનાવવાનો છે. જો સરસ એવું પીસાઈ ગયું છે. હવે તેને આપણે પાછું જે પીસીને રાખ્યું હતું તેમાં આપણે આ એડ કરી દઈશું. હવે તેમાં છે તે આપણે મિલ્ક પાવડર મેં લીધો છે તે એડ કરી દઈશું. એક વાટકી જેટલો, અંદાજે પાંચ ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે. તમે દસ દસ વાળા પાઉચ પણ લઈ શકો છો. હવે તેમાં છે તે આપણે ખમણ લીધું છે, એક નાની વાટકી જેટલું, અંદાજે ત્રણ ચમચી જેટલું ખમણ લીધું છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આમાં છે મિલ્ક પાવડર તમે ચોક્કસથી એડ કરજો, તેથી આપણી ચીકી છે એકદમ સરસ બનશે અને બરફી જેવો સ્વાદ પણ આવશે. એ તેથી આપણે જરૂરથી આપણે એડ કરો. તમે એડ ન કરો તો પણ ચાલે, પણ એડ કરશો બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે છે એક મેં થાળી લઈ લીધી છે, તેની ઉપર આપણે એક ચમચી જેટલું ઘી લઈને તેની બધી બાજુ સરસ રીતે આવી રીતે કરી લગાવી લેવાનું છે. જો સરસ એવું લગાવી લીધું છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે જો આ સરસ એવો પાવડર બની ગયો છે. હવે તમને ગોળનું માપ છે તે બતાવી દઉં. આ ગોળ છે તે મેં દેશી ગોળ લીધો છે, એના ગળ્યો છે તે વધારે હોય છે દવા વગરનો, એટલે એનું માપ છે તે આપણે ઓછું રાખવાનું છે. અને જો તમે ભીલી ગોળ લેતા હોય તો તેનું માપ છે તે દોઢ વાટકા જેટલું લેવાનું છે. હવે છે તે આપણે એક પેન લીધું છે, તેમાં થોડુંક પાણી આપણે એડ કરી દઈશું. હવે જે આપણો ગોળ લીધો છે એક વાટકી જેટલો, તે ગોળને એડ કરી દઈશું. પાણી એડ કરવાથી છે આપણો ગોળ છે તે નીચે બરી ના જાય તેની માટે આપણે થોડુંક પાણી એડ કર્યું છે. હવે છે આપણો ગોળને છે તે સરસ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે અને ડરવાની કોઈ જ જરૂર નથી, કેમ કે આપણે ત્યાં આમાં કોઈ પાયો લેવાનો નથી. જે લોકોને આ ચીકી બનાવતા ના આવડતું હોય કે પાયો લેતા ના આવડતું હોય તે પણ આ છે આરામથી બનાવી શકે છે. જો સરસ રીતે આપણે આવી રીતે મિક્સ કરતું રહેવાનું છે. ગોળને ખાલી આપણે પીંગાળવાનો છે, પણ કેટલો પીંગાળવો અને કેટલો ગરમ કરવો એ હું તમને આગળ વિડીયોમાં જણાવતી જાઉં છું. જો સરસ રીતે આપણો ગોળ છે તે મેટ થઈ ગયો છે. હવે છે તેમાં જો આવી રીતે બબલ્સ પણ આવવા લાગશે. હજી છે આપણે થોડીક વાર માટે આપણે તેને છે તે પીંગાળવાનો છે.
હવે છે તેમાં આપણે થોડુંક ઘી એડ કરી દઈશું. ઘી એડ કરવાથી આપણી ચીકીમાં એકદમ શાઇનિંગ આવશે અને સુગંધ પણ સરસ એવી આવશે. જો સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે જો આ પાયામાં છે બબલ્સ પણ આવવા લાગ્યા છે, ગોળ સરસ એવું પીગળી ગયો છે. હવે તેમાં આપણે જે મિશ્રણ બનાવ્યું છે તલનું અને સિંગીનું સિંગનું તે આપણે એડ કરી દઈશું અને આવી સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ડરવાનું નથી, કેમ કે આપણે આમાં જામાની પણ બીક નહીં લાગે. સરસ એવું આપણે પાયો વધારે નથી લીધો એટલે સરસ એવું મિશ્રણ આપણે ભેગું થઈ જશે. જો આવી રીતે છે તે સરસ આપણે ભેગું કરી લેવાનું છે. જો સરસ એવું આપણે ભેગું થવા લાગ્યું છે અને ડરવાની કોઈ જ જરૂર નથી. જો સરસ રીતે આપણે ભેગું કરી લેવાનું છે. હવે છે તે આપણે થાળી તેલથી ગ્રીસ કરી રાખી અને ઉપરથી મેં થોડાક તલ છે તે સ્પ્રિંકલ કરેલા હતા. હવે તેની ઉપર આપણે જે મિશ્રણ બનાવ્યું છે તે આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે પાથરી લેવાનું છે અને આમાં છે તે જામવાની કોઈ જ બીક નથી, તમે આરામથી પાથરી શકો છો, કોઈ જ ડરવાની જરૂર નથી. હવે મેં છે એક વાટકું લીધું છે, તેલ લગાવી લીધું છે. તેને આવી રીતે આપણે વાટકાથી પ્રેસ આવી રીતે કરતા જશો એટલે આપણે ચીકી સરસ એવી રીતે બધી બાજુ સરસ રીતે પથરાઈ જશે. અને આપણે ચીકી જો સરસ એવી પથરાઈ પણ ગઈ છે. હવે છે તેની ઉપર આપણે મેં તલ લીધા છે તેને આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું, જેથી આપણી ચીકી સરસ એવી દેખાવમાં લાગે. પછી ઉપરથી પાછું આવી રીતે આપણે વાટકીથી પ્રેસ કરી દેવાનું છે, જેથી તલ સરસ રીતે થઈ જાય. હવે ચીકી થોડીક ઠંડી થાય પછી જ આપણે કાપા લગાવવાના છે. વધારે ઠંડી નથી થવા દેવાની. ચીકી થોડીક ઠંડી થઈ ગઈ છે, વધારે ઠંડી નથી થઈ અને હું તેમાં કાપા લગાવી લઉં છું. આડા અને આવી રીતે ઊભા લગાવી લઉં છું, ચોરસ શેપ આપી દઉં છું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. જો સરસ એવા આપણા કાપા લાગી લાગી ગયા છે. હવે થોડીક ઠંડી થવા દેશું, પછી હું તમને છે તે કાઢીને ચીકી બતાવું છું. તો ઠંડી સરસ એવી થઈ ગઈ છે અને થોડીક તમે જો ચાખવામાં પણ વહી ગઈ છે. જો તમને આવી રીતે કાપા લગાવીને બતાવી દઉં, આરામથી છે તે આપણે ચીકી નીકળી ગઈ છે. મારો વીડિયો તમે જોયા પછી થોડો પણ પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે ચીકી સરસ એવી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી છે, મોઢા મૂકતા જ પીંગળી જાય તેવી આપણી ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર તમે આ ચીકી જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.